તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. નવા મિત્રો હોય તો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. તો ફટાફટ જોડાઈ જાઓ અમારી લાઈવમાં. હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો.
તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફટાફટ કરો કોમેન્ટ મિત્રો. આનો જવાબ નવા મિત્રો હોય તો ફટાફટ લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કોમેન્ટ કરો કયો દેશ છે મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો વાલા. લાઈક. હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો શોધો આનામાંથી એક સરસ મજાનું નામ છે મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો વાલા.
નવા મિત્રો હોય તો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો. તો ફટાફટ કોમેન્ટ કરજો આનો જવાબ મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો મિત્રો વાલા. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. તો બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો મિત્રો વાલા. તો ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ને સરસ મજાનું એક દેશનું નામ છે, તો મિત્રો ફટાફટ કોમેન્ટ કરો કયો દેશ મિત્રો. તો જોડાયેલા તમામ મિત્રોનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા.
નવા મિત્રો હોય તો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. તો મિત્રો, સરસ મજાનું એક દેશનું નામ છુપેલું છે, તો મિત્રો શોધો ને કોમેન્ટ કરો મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. નવા મિત્રો હોય તો ફટાફટ લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. ને આનામાંથી એક દેશનું નામ શોધીને બતાવો મિત્રો. તો ફટાફટ કોમેન્ટ કરો મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને દેશનું નામ શોધીને બતાવો મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. નવા મિત્રો હોય તો ફટાફટ લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ કરતા રહેજો અને સરસ મજાનું વાક્યમાંથી, નીચેના વાક્યમાંથી એક દેશનું નામ છુપાયેલું છે, તો મિત્રો શોધીને બતાવો એ કયો દેશ છે મિત્રો, કોમેન્ટ કરજો વાલા મિત્રો. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. નવા હોય તો મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ને સરસ મજાનું વાક્યમાંથી એક દેશનું નામ બતાવો મિત્રો. જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો વાલા મિત્રો.
તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક લાઈવમાં. તો બધા મિત્રો લાઈવ તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા લાઈવમાં. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
જય માતાજી, જય માતાજી બધા મિત્રોને. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો વાલા. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કોમેન્ટ કરો મિત્રો વાલા. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો મિત્રો વાલા. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. આનામાંથી નામ શોધીને બતાવો મિત્રો, કયા દેશનું નામ છે મિત્રો. નીચેના વાક્યમાંથી એક દેશનું નામ છે. તો મિત્રો ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો મિત્રો વાલા. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો મિત્રો વાલા. નવા જોડાયેલા મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. તો સરસ મજાના લાઈવમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો નામ બતાવો મિત્રો. નીચેના વાક્યમાંથી છુપાયેલું છે એક દેશનું નામ. પાણીને જ પાર રોકી શકે એ જરૂરી નથી. તો મિત્રો ફટાફટ કોમેન્ટ કરો કયો દેશ. તો નીચેના વાક્યમાંથી એક દેશનું નામ છુપાયેલું છે. તો મિત્રો ફટાફટ શોધીને કોમેન્ટ કરો મિત્રો વાલા. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. નવા હોય મિત્રો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો વાલા.
લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો. નવા મિત્રો હોય તો ફટાફટ લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા. તો સ્વાગત છે જોડાયેલા તમામ મિત્રોનું અમારી લાઈવમાં. તો લાઈવને લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. નીચેના વાક્યમાં છુપાયેલું છે એક દેશનું નામ. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો, કયો દેશ મિત્રો? તો બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો બધા મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. તો લાઈવને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો વાલા.